દાહોદ જિલ્લાના સરહદી રાજસ્થાનમાં નકલી નોટોનું છાપવાનું મોટા કૌભાંડ, હાલ સુધી 11 લોકોની ધરપકડ કરાઈ છે. ત્યારે આ નોટોનો દાહોદમાં પણ છપાઈ હોવાના ઘટસ્ફોટક બાદ એક્શનમાં આવેલી દાહોદ પોલીસે ફતેપુરા તાલુકાના લીમડિયા ગામમાં ઘરમાં નકલી નોટો છાપવાનો ગોરખધંધો ઝડપી પાડ્યો છે. ઘરમાંથી સિક્યુરિટી થ્રેડ પ્રિન્ટ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. આ મામલે ઘર માલિક દંપતીના 7 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. ત્યારે આ ગોરખધંધામાં વિવિધ પ્રકારની ભૂમિકા ભજવનાર છાલોડ, વાગર અને પેથાપુરા ગામના અન્ય 3 યુવકોની ધરપકડ કરી છે. ત્યારે આ મામલામાં અત્યાર સુધીમાં કુલ 5 ધરપકડ કરવામાં આવી છે. રાજસ્થાનના બાંસવાડા જિલ્લામાં નકલી નોટો છાપવાનું પ્રકરણ બાદ દાહોદ પોલીસ મેદાને આવીને 4 શંકાસ્પદ નંબરો ટ્રેસ કર્યા હતા. જે ફતેપુરા તાલુકાના લીમડિયા ગામના માંડલી ફળિયામાં રહેતા કાનજી ગરાસિયાના નંબરના આધારે તેના ઘરે છાપો મારતા પોલીસ ચોંકી ઉઠી હતી. પોલીસને અહીંથી 500ના દરની ચલણી નોટો પર જોવા મળતી લીલી પટ્ટીવાળા સિક્યોરિટી થ્રેડ પ્રિન્ટ કરેલા 143 કાગળો સાથે કાળા નંબરની તૂટક પટ્ટી પ્રિન્ટ કરેલા અન્ય 332 ઝેરોક્સ કાગળો મળ્યા હતા. આ સાથે 500ના દરની 42 નોટો પ્રિન્ટ કરેલા 14 કાગળો પણ મળી આવ્યા. આ મામલે પોલીસે કાનજી ગરાસિયા અને આ ગોરખધંધામાં સામેલ તેમની પત્ની અશ્વિનાબેનની ધરપકડ કરી હતી. આ બંનેની ઘનિષ્ઠ પૂછપરછ કરતા અર્થતંત્રને ખોરવવાના આ કૌભાંડમાં સામેલ અન્ય લોકોના નામો સામે આવ્યા છે. આ મામલે ગુનો દાખલ કર્યા બાદ ગુરુવારની સાંજે પોલીસે દંપતીને કોર્ટમાં રજૂ કરી તેમના 7 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આ સાથે પોલીસે જુદી જુદી ટીમો બનાવી નકલી નોટો છાપવામાં વિવિધ ભૂમિકા ભજવનાર ફતેપુરા તાલુકાના છાલોર ગામના મુકેશ કામોળ, વાગડ ગામના રાકેશ પારગી અને ઝાલોદના પેથાપુર હરીશચંદ્રની પર ધરપકડ કરી છે. નકલી નોટો છાપવાના આ દાહોદ જિલ્લામાં ચાલતા ગોરખધંધા ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે, હૈદરાબાદનો હુસેન પીરા ડિસેમ્બર 2024માં તેલંગાણા રાજ્યમાં નકલી નોટોના ગુનામાં ઝડપાતા તે હાલ હૈદરાબાદ જેલમાં બંધ છે. બાંસવાડામાં પકડાય કૌભાંડમાં પણ તેની સંડોવણી સામે આવી છે. ત્યારે હુસેન પીરા દ્વારા દેશના તેલંગાણા, કર્ણાટક, મહારાષ્ટ્ર, ઉત્તરાખંડ, ગુજરાતમાં નેટમ ધમધમતું હોવાનું પોલીસની તપાસમાં સામે આવ્યું. ત્યારે ફતેપુરા નકલી નોટો છાપવાના પ્રકરણમાં 1.5 વર્ષ પહેલા મુકેશ કામોળે ગરાસિયાને નકલી નોટો બનાવનાર માણસનો કોન્ટેક્ટ કરાવી વાત કર્યા બાદ પેથાપુરના વિષ્ણુ પંચાલનો સંપર્ક કરાવ્યો હતો. પખવાડિયા બાદ વિષ્ણુ અને મુકેશે કાનજીને સંજેલી બોલાની એક યુવકનો સંપર્ક કરાવ્યો હતો. તે કાનજીને 500ના 2 નકલી નોટો આપી હતી. ત્યારે કાનજીને નકલી નોટો છાપવાના સાધનો લાવવા માટે 50,000 રૂપિયા પણ એડવાન્સ આપ્યા હતા. ત્યાર 10 દિવસે મુખ્ય ભેજાબાજ હુસેન પીરા સાથે સંપર્ક થયો હતો અને પોલીસ હુસેન થનારા લાભમાંથી 10% લેવાનું નક્કી કર્યું હતું. ફેબ્રુઆરી 2024 હુસેન કાનજીના ઘરે ગયો હતો અને ત્યાંથી 2-3 દિવસ રોકાઈને બનાવટી પૈસા લેનારાઓની તપાસ કરી હતી. નોટો છાપવાની સામગ્રી ભેગી કરી રાજસ્થાનના માનગઢ હિલ પાસે પ્રભુ નામક એક્સપર્ટને બતાવતા તેને કાગળો રિજેક્ટ કરી દીધા હતા. એક માસ બાદ ઝાલોદ એપીએમસી ગેટ પાસે મળી સારી ક્વોલિટીના કાગળો લાવવા કાનજીએ 80,000 રૂપિયા હુસેનને આપ્યા હતા. કાનજીએ વાગડના રાકેશ પારગીને પોતાની સાથે ભેળવી હુસેનનો સંપર્ક કર્યો હતો. ઓગસ્ટ માસમાં નોટો છાપી કેટલીક નોટો કાનજીને પણ આપી હતી. આરબીઆઈ લખેલી લાલી પટ્ટી અને કાળી પટ્ટીવાળા કોરા કાગળો અશ્વિનાબેને તિજોરીમાં સંગ્રહ્યા હતા. એટલે આવું કહી શકાય કે આદિવાસી વિસ્તારમાં આ બનાવટી નોટોનો આંતરરાજ્ય રેકેટ પહેલાં Rajasthan પોલીસે ઝડપી પાડ્યો હતો અને ત્યારબાદ દાહોદ પોલીસે આ કડીમાં વધુ આગળ જઈ તે દાહોદ જિલ્લાના 5 લોકોની ધરપકડ કરી છે. હવે આ સમગ્ર કેસનો મામલો હૈદરાબાદમાં બંધ તેલંગાણાના હુસેન પીર પર જઈને અટક્યો છે. હુસેન પીરના કોના જોડે કોન્ટેક્ટ છે, શું છે, વિદેશી તાકાતો સાથે મળેલો છે, દેશના અર્થતંત્રને ખોરવનાર આ ખ્યાત હુસેન પીરાના માથે કોનો હાથ છે અને દાહોદ જિલ્લામાંથી અન્ય કેટલા લોકો આ રેકેટમાં સંડોવાયેલા છે, ઉપરાંત આ રેકેટમાં ભેજાબાજોએ દાહોદ જિલ્લામાં કેટલા રૂપિયાની નકલી નોટો માર્કેટમાં ફરતી કરી છે, આ તમામ બાબતો હવે દાહોદ પોલીસ માટે એક તપાસનો વિષય બની જવા પામેલ છે.
દાહોદ જિલ્લા police LCB PI Sanjay Gameti, PSI SOG Siddharaj Rana અને એમની ટીમોને ટેકનિકલ સોર્સથી માહિતી પ્રાપ્ત થયેલી કે હુસેન પીરા નામનો શખ્સ, જે તેલંગાનામાં 59 લાખ રૂપિયાની એફઆઈસીએન એટલે ફેક કરન્સી કેસમાં ડિસેમ્બર 2024માં પકડાયેલો, તેના દાહોદ જિલ્લા ખાતેના સંપર્કો છે. આ બાબત ઉપર ટેકનિકલ કામ કરતા ધ્યાનમાં આવ્યું કે હુસેન પીરા 2023ના 10મા મહિનાથી દાહોદ જિલ્લામાં આવતો જતો હતો, દાહોદના લોકોને મળતો હતો. મીનવાઇલ Rajasthan પોલીસ દ્વારા જે કેસ દાખલ કરવામાં આવ્યો એ કેસમાં પણ સંલગ્ન લોકોના નામ ધ્યાન પર આવ્યા. ત્યારબાદ આ તમામ બાબતોનું ટેકનિકલ એનાલિસિસ કરતા પોલીસને શંકા ગઈ કે કાનજીભાઈ નામનો ઈસમ જે છે, જે પોતે ફતેપુરા તાલુકાના લીમડિયા ગામમાં રહે છે, ખામજીભાઈ કાનજીભાઈ ખુમાભાઈ ગરાસિયા, જે પોતે એસટીમાં નોકરી કરે છે, તે હુસેન પીરાના મહત્તમ સંપર્કમાં રહેલ વ્યક્તિ હતા અને શંકાની સોય તેમના પર જતા એલસીબીના પીઆઈ એસ જે રાઠોડ દ્વારા તેમના ઘરે પંચોની રૂબરૂમાં રેડ કરતા આશરે 21,000ની નકલી નોટો, નોટમાં લગાડવામાં આવતો થ્રેડ, આરબીઆઈ ભારત લખેલા 143 જેટલા કાગળો, બ્લેક થ્રેડ લગાડેલા આશરે 332 કાગળો અને જે નકલી નોટો એના ઘરે છાપી હતી એનું એક કલર પ્રિન્ટ ટેસ્ટ પેજ મળી આવેલ. આ કાનજીભાઈ અને એમના પત્નીનાઓની ધરપકડ કર્યા બાદ તેમની પૂછપરછમાં એ ધ્યાનમાં આવ્યું કે 10મા મહિનામાં તેમને મુકેશ પંચાલ નામનો ઈસમ જે છે, સંજેલીના પેથાપુરનો વતની છે, શાકભાજીનું કામ કરે છે, એના દ્વારા તેઓ હુસેન પીરાના સંપર્કમાં આવેલા. પોતે નકલી નોટ ખરીદવાની ઈચ્છા દર્શાવતા આ મુકેશ, અન્ય એનો એક સાથીદાર, એક બીજો મુકેશ કમોડ, કાનજીભાઈ અને હુસેન પીરાનાઓ ભેગા થયા. લીંબડિયા ગામે એમના ઘરે પ્રિન્ટર અને એ સંસાધનો લાવી હુસેન પીરાએ નોટો છાપી. આ નોટો ચકાસણી કરવા માટે તેઓ માનપુર હિલ ખાતે અન્ય એક વ્યક્તિને મળ્યા. તેણે જણાવ્યું કે આ નોટો ચાલશે નહીં.
જાડી સાઇઝની છે. ત્યારબાદ આણે ના પાડી કે આ નોટ નહીં ચાલે, એટલે હુસેન પીરાએ એની પાસેથી 80,000 રૂપિયા લીધા સારો કાગળ લેવા માટે અને ત્યારબાદ જતો રહેલો. આજથી 8એક મહિના પહેલા હુસેન પીરા જાફર નામના ઈસમ સાથે ફરી પાછો આવ્યો. ફરી પાછા આ લોકો ભેગા થયા અને એમણે નોટો છાપી. એ નોટો પૈકી આ 21,000ની નોટો પકડાઈ છે, આ કાગળો પકડાયા છે. પ્રિન્ટર બે પ્રકારના આ લોકો યુઝ કરતા હતા અને થ્રેડ સેટ કરવા માટે ઇસ્ત્રીનો ઉપયોગ કરતા હતા. સ્પેશિયલ ક્વોલિટીના કાગળો આ લોકો લાવતા હતા. આ સમગ્ર કાવતરું જે છે આ 8 રાજ્યોમાં ચાલતું હતું. કેરલા, તેલંગાના, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, Rajasthan, ઉત્તરાખંડ અને ગુજરાત. મોટાભાગે આ હુસેન પીરા અને એની ગેંગ આદિવાસી વિસ્તારોને, ગ્રામીણ વિસ્તારોને ટાર્ગેટ કરતી હતી. એટલું જ નહીં, એમાંથી જે સ્માર્ટ લાગે એને હૈદરાબાદ ખાતે લઈ જઈ એક એક મહિનાની બાકાયદા આ લોકો તાલીમ આપતા હતા, નકલી નોટો કેવી રીતે છાપવી, નકલી નોટ સારી ક્વોલિટીની મળે એના માટે આ લોકો પીડીએફ પ્રોવાઈડ કરતા હતા. એ ઉપરાંત હુસેન પીરા અને એના ટેકનિકલ સાથીદારો જે છે રિમોટ એક્સેસથી એની ડેસ્ક એપ્લિકેશનના માધ્યમથી નોટો છાપવા માટે થઈ અલગ અલગ રાજ્યના લોકોને મદદરૂપ પણ થતા હતા. જે રાજસ્થાનના બે યુવકો જે છે સુખરામ અને કમલેશ, જે કમલેશ દાહોદ ખાતે ભાડે મકાનમાં રહેતો હતો, આ બંનેએ પણ હૈદરાબાદમાં એક મહિના જેટલી તાલીમ લીધેલી છે અને ત્યાં પણ નોટો છાપેલી હોવાની હકીકત ધ્યાન પર આવેલી છે. હાલમાં બે આરોપીઓ અશ્વિનીબેન અને એમના પતિ કાનજીભાઈ ગરાસિયાઓની ધરપકડ કરી લીધી છે. મુકેશભાઈ, રાકેશભાઈ અને વિષ્ણુ પંચાલ નાઓને પણ એલસીબી ટીમ દ્વારા પકડી લેવામાં આવેલા છે. હુસેન પીરા જે છે તેલંગાની જેલમાં ડિસેમ્બર 2024ના એફઆઈસીએન કેસમાં બંધ છે. એની કસ્ટડી લેવા માટે દાહોદ પોલીસ તજવીજ કરશે. આ ઉપરાંત અન્ય કેટલા લોકોએ આ નોટો લીધી છે, ક્યાં ક્યાં ચલણમાં વાપરી છે અને કેટલા લોકો આ સમગ્ર કાવતરામાં સામેલ છે તે બાબતમાં દાહોદ પોલીસ તપાસ કરી રહી છે. આ કાવતરું 8 સ્ટેટમાં ચાલતું હોય અને ક્વોલિટી અને તાલીમ વ્યવસ્થા, રિમોટ એક્સેસ આ રીતે ઓર્ગેનાઇઝડ વેમાં ચાલતું હોય, આ દેશની અર્થવ્યવસ્થાને ખોરવી નાખવા માટે એક મોટું કાવતરું ગણી શકાય.